ચાલો, આજે વાત કરીએ કે કેવી રીતે સોફ્ટવેર અને ઓટોમેશનથી બિઝનેસને એકદમ સ્માર્ટ બનાવી શકાય. એક મિનિટ વિચારીને કહો, કામ બિઝનેસમાં થઈ રહ્યું છે કે બિઝનેસ પર? જેમ કે વારંવાર એક જ સવાલનો જવાબ આપવો, મેન્યુઅલ ડેટા એન્ટ્રી, આ બધું જ તો સમય બગાડે છે. તો હવે આ મજૂરી કરવાનું બંધ. એક એવું મશીન બનાવો જે તમારા માટે ચોવીસ સાત કામ કરે. અને આની શરૂઆત થાય છે WhatsApp Business એપીઆઈથી. સમજો કે આ તમારો ટ્વેન્ટી ફોર સેવન આસિસ્ટન્ટ છે. જરા વિચારો, રાત્રે બે વાગે પણ કોઈ ગ્રાહકને તરત જ જવાબ મળી જાય તો કેવું સારું! કસ્ટમર મેસેજ કરે, બોટ જવાબ આપે, કેટલોગ શેર થાય અને લીડ પણ તરત જ કેપ્ચર થઈ જાય. આને કહેવાય સ્માર્ટ વર્ક. બધી વાતચીત હવે સોફ્ટવેરને સંભાળવા દો. પણ શું તમારી લીડ્સ પણ વેરવિખેર નોટ્સમાં ખોવાઈ જાય છે? ફોલોઅપ્સ ભૂલી જવાય છે? એના માટે જ છે CRM કે ERP સિસ્ટમ્સ. આ છે તમારા બિઝનેસનું સેન્ટ્રલ કમાન્ડ સેન્ટર. એક બાજુ મેન્યુઅલ કામની ગૂંચવણ અને બીજી બાજુ સીઆરએમમાં બધું જ એકદમ વ્યવસ્થિત. બધા જ ગ્રાહકો, પછી એ લીડ્સ હોય, સેલ્સ હોય કે સપોર્ટ, બધી જ વિગતો એક જ જગ્યાએ. આનો સીધો મતલબ એ છે કે હવે કોઈ પણ ગ્રાહક ક્યારે ભૂલાશે નહીં. ખાસ કરીને હોટેલ માલિકો માટે. શું અલગ અલગ બુકિંગ સાઇટ્સ અપડેટ કરીને કંટાળી ગયા છો? એનું સોલ્યુશન છે Channel Manager સોફ્ટવેર. બસ એક જ ક્લિક અને બધી સાઇટ્સ અપડેટ. કિંમત એકવાર બદલો અને બધે જ ઓટોમેટિક સિંક થઈ જશે. ડબલ બુકિંગનો કોઈ ડર જ નહીં. બસ એક જ ફેરફાર અને બધે અપડેટ. આનાથી સમય બચશે અને મોંઘી ભૂલો પણ અટકશે. ટૂંકમાં, ઓટોમેશન એટલે તમારો બિઝનેસ હવે ચોવીસે કલાક સાતે દિવસ કામ કરશે. જુઓ, બિઝનેસ કરવાની રીત તો હવે બદલાઈ ગઈ છે, તો પછી બિઝનેસને પણ બદલવાનો સમય આવી ગયો છે. તો એક સ્માર્ટ ભવિષ્ય માટે બિઝનેસને સ્માર્ટ સોફ્ટવેરથી સજ્જ કરવો ખૂબ જ જરૂરી છે. તો પોતાનો સ્માર્ટ બિઝનેસ બનાવવા માટે તૈયાર છો? વધુ માહિતી માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. અમારી વેબસાઇટ છે W W W dot the digital Bhima dot com અથવા તમે સત્તાણું ચૌદ બેતાલીસ ચોત્રીસ ચોત્રીસ પાંચ પર મેસેજ કરી શકો છો.
જતા પહેલા એક સવાલ: બિઝનેસનું એવું કયું એક કામ છે જેને સૌથી પહેલાં ઓટોમેટ કરશો?